નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. પાટણમાં થયો જોરદાર વરસાદ, કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળ્યો. કોઈ ખરીદતા નહીં આ ઢીંગલી, ખૂબ જ ખતરનાક છે. જૂનાગઢમાં જળબંબાકાર, અંડરપાસ બંધ કરવામાં આવ્યો. ગોંડલના લોકમેળામાં ભરાયું વરસાદી પાણી, ચકડોળો અને રાઈડો બંધ કરવામાં આવી. દેવાયત ખવડનું સરઘસ કાઢવા માટે માગ કરવામાં આવી છે. 217 તાલુકામાં વરસાદ સૌથી વધુ ક્યાં પડ્યો, જાણી લો આ વિડીયોમાં. પાકિસ્તાનમાં તખ્તા પલટ જોવા મળ્યો છે. પાટનગરમાં 19 ઓગસ્ટથી મીટરથી 24 કલાક મળશે પાણી. વૈષ્ણોદેવી યાત્રા તાત્કાલિક અસરથી સ્થગિત કરવામાં આવી છે. કચ્છના સામખિયાળીમાં ગાજવીજ સાથે જોરદાર વરસાદ ખાબકી ગયો. ટ્રમ્પનો ભારતીય એન્જિનિયર્સને મોટો આંચકો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અંબાજી સહિત અનેક ગામોમાં થયો છે જોરદાર વરસાદ. હિન્દ મહાસાગરમાં પાકિસ્તાનની તાકાત વધી, ભારતમાં તણાવ જોવા મળ્યો છે. જળમગ્ન થયું છે ભાટિયા. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ભાટિયામાં વીજળીના કડાકા ભડાકા સાથે ઝાપટું પડતા અને મોટો વરસાદ થતાં મુખ્ય બજારમાં પાણી ભરાઈ જવા પામ્યા. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને તકલીફોનો સામનો કરવો પડ્યો. અચાનક આવેલા વરસાદથી દુકાનદારો અને સ્થાનિકોમાં અર્થવ્યવસ્થા ઉપરાંત અવ્યવસ્થા સર્જાઈ છે. નાળા ઓવરફ્લો થતાં ટ્રાફિક જામ જેવી પરિસ્થિતિ સર્જાઈ. સ્થાનિક તંત્ર તરફથી રાહત કામગીરી શરૂ કરવામાં આવી. હવામાન વિભાગે આગામી કલાકોમાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા વર્ણવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિન્દ મહાસાગરમાં પાકિસ્તાનની તાકાત વધી, ભારતમાં તણાવ જોવા મળ્યો છે. ચીન હિન્દ મહાસાગરમાં પાકિસ્તાનને તેની લશ્કરી તાકાત વધારવા માટે સતત મદદ કરી રહ્યું છે. એસઆઈપી આરઆઈના અહેવાલ મુજબ ચીને પાકિસ્તાનના 81%થી વધુ લશ્કરી સાધનો પૂરા પાડ્યા છે અને હવે હંગોર વર્ગની ત્રીજી સબમરીન પણ ટૂંક સમયમાં પાકિસ્તાન પહોંચશે. આ છેલ્લા કેટલાક વર્ષોમાં ચીને પાકિસ્તાનને આપેલા ચાર આધુનિક નૌકાદળના લડાકુ જહાજો ઉપરાંત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી સહિત અનેક ગામોમાં વરસાદ. આરાસુના શક્તિપીઠ અંબાજી તથા આસપાસના ગામોમાં મેઘમહેર વરસતા વિસ્તારનું વાતાવરણ બદલાઈ ગયું. અંબાજી મંદિરે ભારે વરસાદ થતાં બજારોમાં પાણી ભરાઈ જવા પામ્યા, જેના કારણે સ્થાનિક લોકો અને શ્રદ્ધાળુઓને હાલાકી પડી. લાંબા સમયથી ગરમી અને બફારા બાદ પડેલા વરસાદથી ઠંડક પ્રસરી છે. ખેડૂતો માટે આ વરસાદ ખેતી માટે આશાનું કિરણ સાબિત થઈ રહ્યો છે અને ગ્રામ્ય વિસ્તારમાં આનંદનો માહોલ પણ છવાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ.
વહેલી સવારથી જ રાજ્યમાં ભારે વરસાદ થયો. આવામાં હાલ ઘણા જિલ્લામાં વરસાદનું જોર યથાવત છે. હવામાન વિભાગની માહિતી અનુસાર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હજુ પણ જોરદાર વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ ભારેથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. નવી લો પ્રેશર સિસ્ટમને કારણે રાજ્યમાં વરસાદમાં જોર જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પને ભારતીય એન્જિનિયર્સને આંચકો. ટ્રમ્પે H-1B visa સિસ્ટમમાં મોટો ફેરફાર કર્યો છે, જેનો સીધે અસર ભારતીય ટેક પ્રોફેશનલ ઉપર પડશે. અત્યાર સુધીમાં વિઝાની ફાળવણી લોટરી સિસ્ટમથી થતી હતી, પરંતુ હવે વેતન આધારિત પસંદગી પ્રક્રિયા થશે, એટલે કે સૌથી વધુ સેલેરી ધરાવતા ઉમેદવારને પહેલા વિઝા મળશે. ટ્રમ્પ પ્રશાસનનું કહેવું છે કે આ નીતિથી પ્રક્રિયા વધુ પારદર્શક બનશે, પરંતુ ભારતીય એન્જિનિયર્સના અમેરિકન નોકરીના સપનાને આંચકો લાગી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના સામખિયાળીમાં જોરદાર વરસાદ ખાબકી ગયો. કચ્છના સામખિયાળી વિસ્તારમાં ગઈકાલે જોરદાર મેઘમહેર થતાં લોકોમાં ખુશીનો માહોલ છવાયો. લાંબા સમયથી ચાલી રહેલી ગરમી અને બફારાની પરિસ્થિતિ બાદ પડેલા આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સામખિયાળી ઉપરાંત લાકડિયા, કટારિયા, શિકારપુર અને ધરાણા જેવા ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસતા ખેડૂતોમાં નવી આશા જાગી છે. વરસેલા વરસાદથી લોકોને ગરમીમાં રાહત અનુભવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૈષ્ણોદેવી યાત્રા તાત્કાલિક અસરથી સ્થગિત કરાઈ. જમ્મુના કટારામાં સતત ખરાબ હવામાનને કારણે માતા વૈષ્ણોદેવીની યાત્રાને તાત્કાલિક અસરથી સ્થગિત કરવામાં આવી છે. યાત્રા રજિસ્ટ્રેશન કાઉન્ટર પર બંધ કરી દેવામાં આવ્યું છે. યાત્રાળુઓની સલામતીને ધ્યાનમાં રાખીને પ્રશાસન દ્વારા કટારા બજારમાં ફરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર ભારે વરસાદ અને ભૂસ્ખલનના જોખમને કારણે યાત્રાળુઓને યાત્રામાં જવા દેતા એ અત્યંત જોખમી માનવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટનગરમાં 19 ઓગસ્ટથી મીટરથી 24 કલાક મળશે પાણી. ગાંધીનગરના સેક્ટર નંબર 14થી 29 વચ્ચેના 10 સેક્ટર સહિત પેથાપુર નગરપાલિકા અને નવા ભળેલા 18 ગામોમાં 24 કલાક પાણી પુરવઠો શરૂ થવા જઈ રહ્યો છે. 19 ઓગસ્ટથી આ વિસ્તારમાં સતત પાણી મળશે. અગાઉ ટેસ્ટિંગ દરમિયાન લીકેજથી હજારો લીટર પાણી બગડ્યું હતું. તેથી તંત્રએ હવે સેક્ટર વાઇઝ ફરિયાદો નંબર જાહેર કર્યા છે. 50 વર્ષ જૂના નેટવર્કને બદલીને નવી પાઇપલાઇનો બિછાવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં તખ્તા પલટ. પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ જનરલ અસીમ મુનીર દ્વારા સત્તા પલટ કરીને પોતે રાષ્ટ્રપતિ બનવાની અફવાઓ સામે મૌન તોડ્યું છે. મુનીરે કહ્યું છે કે નેતૃત્વમાં ફેરફારની વાતો ઘણી સંપૂર્ણપણે ખોટી છે અને આવા દાવાઓ તે તત્વો કરે છે જે સરકાર અને સૈન્ય બંનેનો વિરોધ કરે છે. તેમણે કહ્યું છે કે તેમણે દેશના રક્ષક હોવાનો ગર્વ છે અને રાજકીય પદમાં કોઈ રસ નથી. તેને વિદેશી સંબંધો પર કહ્યું છે કે પાકિસ્તાન અમેરિકા અને ચીન સાથે સંતુલન જાળવી રાખશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 217 તાલુકામાં વરસાદ સૌથી વધુ ક્યાં પડ્યો?
રાજ્યમાં ગત 24 કલાકના સમયમાં 33 જિલ્લાના 217 તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધુ જૂનાગઢના ભેંસાણ તાલુકામાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો. સવારના 6 વાગ્યા સુધીમાં ચાલુ મોસમનો 67.77% વરસાદ નોંધાઈ ગયો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં 71.12%, કચ્છ વિસ્તારમાં 67.59%, ઉત્તર ગુજરાતમાં 69.23%, મધ્ય ગુજરાતમાં 68.70%, જ્યારે સૌરાષ્ટ્રમાં 62.24% વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાયત ખવડનું સરઘસ કાઢવા માટે માગ. ગુજરાતના ચર્ચિત લોક સાહિત્યકાર દેવાયત ખવડ ફરી એકવાર પોલીસના સકંજામાં ફસાયા છે. છેલ્લા 5 દિવસથી ગુમ દેવાયત ખવડની હવે ગુજરાત પોલીસે ધરપકડ કરી છે. દેવાયત ખવડ પર આરોપ છે કે તેમણે સનથાળમાં રહેતા ધ્રુવરાજસિંહ કારને ચિત્તોડ નજીક રિસોર્ટથી સોમનાથ જતો હતો ત્યારે તેની કારને ટક્કર મારી હતી. ત્યારે હવે ધ્રુવરાજસિંહ તેના પિતા તરફથી મીડિયા સમક્ષ દેવાયત ખવડનું સરઘસ કાઢવા માટે માગ કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોંડલના લોકમેળામાં ભરાયું વરસાદી પાણી, ચકડોળો અને રાઈડ બંધ કરવામાં આવી. ગોંડલના લોકમેળામાં આઠમના દિવસે પડેલા ભારે વરસાદથી મેદાનમાં પાણી ભરાઈ જતા રાઇડ્સ અને ચકડોળો બંધ રાખવા પડ્યા. મુલાકાતીઓ, વેપારીઓ અને સ્ટોલ ધારકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. વરસાદ બાદ પણ નોમના દિવસે મેદાનમાં પાણી ભરાયેલું હતું. તંત્ર તરફથી પાણીના નિકાલ માટે હજી કોઈ પગલાં લેવામાં આવ્યા નહોતા, જેના કારણે લોકમેળાની મજા ઘટી ગઈ અને આવતા દિવસોમાં મુશ્કેલી વધવાની પણ સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં જળબંબાકાર, અંડરપાસ બંધ કરવામાં આવ્યો. રાજ્યમાં ઘણા વિસ્તારમાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. આવામાં જૂનાગઢ શહેરમાં ભારે વરસાદ નોંધાયો છે. સતત ભારે વરસાદને કારણે અનેક શહેરના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો પણ ગતિમાન થયા છે. ભારે વરસાદ અને પાણી ભરાઈ જવાને કારણે સુરક્ષાના ભાગરૂપે જોશીપુરા અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યો છે અને સાથે શહેરના નીચાણવાળા અને વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જે કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોઈ ખરીદતા નહીં આ ઢીંગલી, ખૂબ જ ખતરનાક છે. સુરતની ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલે સોશિયલ મીડિયા પર લાબુબુ ડોલ સાથે થયેલા કડવા અનુભવો શેર કર્યા છે. તેના કહેવા પ્રમાણે આ ડોલ રાત્રે નાની મોટી થતી હતી અને ઘરમાં પડછાયા દેખાતા હતા, જેના કારણે તેના પરિવારના સભ્ય બીમાર પડ્યા. અંતે તેણે આ ડોલને સળગાવીને મુક્તિ મેળવી છે. ભૂમિએ ફોલોઅર્સને ચેતવણી આપી છે કે લાબુબુ ડોલ ખતરનાક છે અને તેને ખરીદવી ન જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જોરદાર વરસાદ, કડાકા ભડાકા સાથે થયો વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે પાટણ સહિત સિદ્ધપુરમાં ભારે વરસાદ વરસી ગયો. વરસાદને કારણે ચારે બાજુ ઠંડક પ્રસરી જવા પામી. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ખેતીને જીવનદાન મળતા ખુશીની લહેર સર્જાઈ હતી. બીજી તરફ વાહન ચાલકો અને લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ઠેર ઠેર અનેક જગ્યાએ પાણી ભરાતા લોકો અને વાહન ચાલકોની મુશ્કેલીઓનો પાર ન રહ્યો. મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.